જય ખુંખાર મેલડીમાં. ભક્તો, આજે આપણે મળ્યા છીએ ખુંખાર મેલડી માના ચમત્કારો અને મમતા વિશે વાત કરવા. એ માં જેની કરુણા અસીમ છે, એ માં જે પોતાના ભક્તોને ક્યારેય એકલા છોડતી નથી. ભાઈઓ બહેનો, વિચારો, જ્યારે બાળકને દુઃખ થાય ત્યારે પહેલાં માતા રડે છે. એ જ રીતે જ્યારે ભક્ત પર કપરા સમય આવે ત્યારે મેલડીમાં પહેલાં વ્યાકુળ થાય છે. એમાં ભક્તના આંસુ જોઈને પોતે વ્યથિત થાય છે. આજનું આ પ્રવચન માત્ર શબ્દો નથી, પણ અનુભવ છે. જીવન ચમત્કાર છે મિત્રો. જ્યારે કોઈ પાસે રસ્તો ના હતો ત્યારે મેલડીમાએ પ્રકાશ આપ્યો છે. રોગમાં પીડાતા ભક્તને માએ આરોગ્ય આપ્યું છે. અંધકારમાં પ્રકાશ આપ્યો છે. ખાલી વાસણમાં અનાજ ભર્યું છે. તરસેલા હોઠ પર પાણી વરસાયું છે. જે સાંભળે એના હૈયામાં તરંગ જાગે છે, આંખમાં પાણી આવી જાય છે. એ માનો પ્રેમ એવો છે કે મનુષ્યના હૃદયની કઠોરતા ઓગળી જાય છે. એકવાર સાંભળો, એક ભક્ત ગરીબ હતો. ઘરમાં ખાવાનું નહોતું, રોજ રડતો હતો. રાત્રે મેલડીમાં સપનામાં આવીને બોલી, બેટા, ચિંતા ના કર, તું એકલો નથી, હું તારા ઘેર જ અનાજ મોકલીશ. બીજા જ દિવસે ગામના લોકો મદદ લઈને આવ્યા.
આ ચમત્કાર કોનો? એ તો મેલડીમાંનો જીવંત ચમત્કાર હતો. બીજી વાર્તા, એક માતા રાત્રે પોતાના બાળક સાથે જંગલમાંથી પસાર થતી હતી. ચારે તરફ અંધકાર હતો, ભયંકર અવાજો આવતા હતા. તે માં ડરી ગઈ. ત્યારે ખૂંખાર મેલડી માં પોતે સિંહ પર આવીને માર્ગ બતાવ્યો અને સુરક્ષિત પહોંચાડ્યા. ભક્તો, વિચારો, કેવો આદર કરવો જોઈએ એવી માતાનો. જીવનમાં કેટલાય ભક્તો કહે છે, અમે નિરાશામાં હતા, દવાના પૈસા નહોતા, રોગ મોટો હતો, પણ મેલડી માએ ચમત્કાર કર્યો. ડોક્ટર પણ બોલ્યા કે આ તો અસંભવ છે, પણ માએ બધું શક્ય કરી દીધું. મિત્રો, આવો હવે થોડી ક્ષણો માટે આંખ મીસીને મેલડી માને યાદ કરીએ. મનમાં જય KhunkharMeldiMaa બોલીએ. તમે અનુભવશો કે અંદરથી એક શક્તિ જન્મે છે. ભક્તો, દુઃખ જીવનમાં આવશે, પણ જ્યારે બધા છોડી જશે ત્યારે એકમાત્ર મેલડીમાં તમારી બાજુમાં ઊભી રહેશે. એટલા માટે રોજ સવારે સાંજે જય ખૂંખાર મેલડી બોલજો, ઘરમાં પવિત્રતા આવશે, દુઃખ દૂર થશે, સંતોષ મળશે. જો આપને પણ મેલડીમાંનો ચમત્કાર અનુભવાયો હોય તો આ વીડિયો લાઈક કરજો, કોમેન્ટમાં જય મેલડીમાં લખજો.
અને વધુ ભક્તો સુધી પહોંચાડવા માટે શેર કરજો. ભક્તિમાં જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે એક કથા વધુ સાંભળો. એક ભક્ત દરિયાના કિનારે ગયો હતો. તોફાની પવન અને મોટી લહેરોમાં ફસાઈ ગયો. ત્યારે તેણે મેલડીમાને યાદ કરી બોલ્યો, મારા પર દયા કર. તરત જ એક માછીમાર બોટ લઈને આવ્યો અને એને બચાવી લીધો. એ બોટ કોણે મોકલ્યો? એ મેલડીમાનો ચમત્કાર હતો. ભક્તો, આંખમાં આંસુ આવે છે, કારણ કે આ કથાઓ કાલ્પનિક નથી, એ જીવંત અનુભવ છે. દરેક ભક્તના જીવનમાં મેલડીમાએ કંઈક કર્યું છે. જ્યારે મા યાદ આવે છે ત્યારે અંદરથી લાગણી જાગે છે. માતા માટે સંતાનનું હૈયું ભીનું થાય છે, એ જ રીતે મેલડીમા માટે ભક્તનું હૃદય ભીનું થાય છે. એક દીકરી હતી, લગ્નમાં મુશ્કેલી હતી, ઘરમાં દુઃખ છવાયેલું હતું. તે રાત્રે રડી રહી હતી. મેલડીમાએ સ્વપ્નમાં આવીને કહ્યું, હિંમત ના હાર. થોડા જ દિવસમાં શુભ સમાચાર આવ્યા. દીકરીના લગ્ન થઈ ગયા. ભક્તો, આવા ચમત્કારો આપણે રોજ સાંભળીએ છીએ. જીવનની દરેક સમસ્યા માટે મેલડીમા પાસે ઉપાય છે. મા તો માત્ર એક બોલવાથી દોડતી આવે છે. તમે એક પગલું મા તરફ લેશો તો મા સો પગલાં તમારી તરફ આવશે.
તો ભક્તો, જો આ પ્રવચનથી તમારું હૃદય સ્પર્શાયું હોય તો વીડિયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ ભક્તોમાં શેર કરજો. મિત્રો, આજે આપણે બે કલાક સતત MeldiMaaNaChamatkar ની વાત કરીશું, વાર્તાઓ સાંભળીશું, ભક્તના પ્રસંગો જાણીશું. દરેક કિસ્સો સાંભળતા હૈયું ભીનું થશે અને આંખમાં પાણી આવી જશે, કારણ કે એ માં સાચી છે, જીવંત છે. ભાઈઓ બહેનો, એકવાર વિચારજો કે જ્યારે દુનિયા તમને ભૂલી જાય ત્યારે કોણ તમને સંભાળે? એ મેલડી માં જ જ્યારે મિત્ર છોડી જાય, સંબંધીઓ અવગણે, ત્યારે એકમાત્ર માં છે જે કહે છે, બેટા તું ચિંતા ના કર, હું તારી સાથે છું. આજનું આ પ્રવચન એ જ સંદેશ આપે છે, મેલડીમાં ક્યારેય ભક્તને એકલા નથી છોડતી. તે દરેક મુશ્કેલીમાં સહારો આપે છે. મિત્રો, જો તમને લાગે કે આ વાતો તમને સ્પર્શે છે તો તરત જ કોમેન્ટમાં લખજો JayMeldiMaa, જેથી બધા ભક્તોમાં ભક્તનો રંગ સવાઈ જાય. જય માતાજી.